તો સ્વાગત છે આજે આપણા વિડીયોમાં. તો આપણે આજે આમ તો વિડીયોનું કાઉન્ટિંગ કરતા હતા, પણ હવે વિડીયોનું કાઉન્ટિંગ કરવાનું બંધ કરી નાખ્યું. I think આપણે આજે 15 ઓગસ્ટ ગઈ એટલે આજે 17મી ઓગસ્ટ, બરાબર. આજે આપણે લગભગ છઠ્ઠો વીડિયો કે એમ કોક હશે. મેં છેલ્લે વાત કરી હતી, હું હજુ આના વિશે એક વાત કરીશ, એક વીડિયો હજુ બનાવીશ, સ્વાતંત્ર્ય દિવસ. હું બસ આ વીડિયો બહુ લાંબો નહીં બનાવવાનો, વીડિયો 4 મિનિટ કે 5 મિનિટનો વીડિયો બનાવીશ. મને ખાલી તમે લોકો કોમેન્ટ કરીને એ કહેજો, જે લોકો નથી સાંભળતા ને એ લોકો કૃપયા કરીને થોડી વાર માટે બી સાંભળી લેજો યાર. બીજું કાંઈ નહીં યાર, મારે કોઈ નથી તમારા મતલબ વ્યૂ જોતા વધારે, બસ તમે લાઈક નહીં કરો તો બી ચાલશે, બરાબર. પણ તમે જુઓ અને હું જે કહું છું એ બરોબર છે, મને ખાલી કોમેન્ટ કરીને જણાવો, બરાબર, જેથી મને મારું પ્રોત્સાહન મળી રહે કે ના, મારી સાથે બી એવા લોકો છે જે મારી જેમ પોતાને પ્રોબ્લેમ મતલબ ઇસ્યુ ફેસ કરી રહ્યા છે આ સરકાર ગવર્મેન્ટ દ્વારા, બરાબર. એટલે મને કોમેન્ટ કરીને જણાવજો. તો મારા માટે જોવા જવું ને, જ્યારે આજથી 2012, હા, જ્યારે હું નાનો હતો ત્યારે મને એટલો બધો ખ્યાલ નથી મને એટલો બધો ખ્યાલ, પણ થોડો ઘણો જેટલો ખ્યાલ છે ને ત્યાં સુધી મોબાઈલનું વિકસિત નહોતું એટલો બધો, સોશિયલ મીડિયા નહોતું એટલું બધું, બરાબર. પણ એ ખુશ હતા બધા. હું ગામડે હતો, બરાબર, એ ટાઈમમાં. અત્યારે હું ભલે સિટીમાં રહ્યો, સિટીમાં આવીને વસ્યો નહીં, ભલે સિટી જેવું થોડું ઘણું બોલી જતો, બરાબર, સિટીમાં આવીને વસ્યો નહીં, પણ હું છું તો પ્રોપર ગામડિયો જ, એટલે મને ખબર જ છે કે કઈ રીતનું ગામડામાં હતું અને સિટીમાં કઈ રીતનું હતું એ થોડી ઘણી મને ખબર જ છે. ભલે મતલબ ટાઈમ થયો મને બધું જાણતા જાણતા, પણ થોડી ઘણી મને ખબર છે મારા ખ્યાલથી કે જ્યારે 2012 હતું ને, 2012, ત્યારે એક અલગ જ રોનક હતી. ચમ અલગ રોનક હતી ખબર છે? કે એ ટાઈમમાં છે ને બધી પબ્લિક ખુશ હતી. ચમ કે થોડું કમાતા ને એમાં ખુશ રહેતા. ચમ ખુશ રહેતા કે થોડું કમાતા ને પોતાનું કમાણી હતી ને પોતે જ રાખવાની હતી, કોઈને આપવાની નથી, એટલે પબ્લિક ખુશ હતી. 2012ની વાત કરું છું. આજથી 5 ને 8 એટલે 5 ને 8 એટલે 5 ને 5 10 ને 3 13, આજથી 13 વર્ષ પહેલાંની વાત કરું. ખુશ હતી પબ્લિક. ચમ ખુશ હતી? ચમ કે કોઈ ઈએમઆઈના હપ્તા નહોતા આવતા, નહોતા આવતા ને હપ્તા. જે કમાણી છે પોતાની કમાણી છે ભેગી કરો અને કોઈ બી વસ્તુ લાવી છે તો કેશમાં આપો, કેશમાં ખરીદી કરો, કેશમાં લો.
અગર પૈસા નથી તો ખાલી ભાઈ હું તને આ તારીખે પૈસા આપી દઈશ, 50,000 રૂપિયા તું મને આપ. અલ્યા ખાલી એક બોલી ઉપર આવી જતા પૈસા, આવી જતા કે નહોતા આવી જતા? મેં નથી લીધા, હું નથી કહેતો કે હું લેતા, હું હજુ નાનો છું, બરોબર, હું એટલો બધો કોઈ જ્ઞાની નથી, પણ મને યાદ છે એટલી ઘડા 2012ની વાત કરું છું, જ્યારે હું નાનો હતો ત્યારની વાત કરું છું. મેં મારા આંખેથી જોયેલું હું તમને કહું છું, બરોબર. એ ટાઈમમાં મતલબ પૈસા ખાલી કોઈના જોડે માગતા ને ખાલી બોલી ઉપર પૈસા આપતા. અત્યારે ખાલી 10,000 શું 5,000 લેવા ને 5,000 મોબાઈલમાં વિડીયો રેકોર્ડિંગ કરશે, આમ સામે રાખીને વિડીયો રેકોર્ડિંગ કરશે, આમ કાં તો આમ ગુજામ રાખી લે, તું મને આ તારીખે પૈસા આપી દઈ ને, હવે કે આ તારીખે પૈસા આપી દઈશ, તો એ તારીખે પૈસા આપી દે ને, આપી દઈશ. ના આપે ને એટલે વિડીયો કાઢીને બતાવે, જો તું બોલ્યો હતો ને, એટલે પછી આની સાથે ખોટો ઝઘડો કરશે, એનો રિલેશન ખરાબ થાય, સંબંધ ખરાબ થાય. એ ટાઈમમાં મારા ભાઈ 5 દાડાનું કહે ને તો ભલે એ 10 દાડા થઈ જતા, પણ ઓલો હોમે ચડીને એમ કહેવા ના જતો કે ભાઈ મને પૈસા આલ. એને જરૂર પડે ને તો એને એડવાન્સમાં કહી દે, ભાઈ મારે પૈસાની જરૂર પડશે, બરોબર, એટલે ચોક સગવડ કરી આપજે મને થોડા દિવસમાં. તો ઓલો ભાઈ થોડા દિવસમાં સગવડ કરી આપતો. અને અત્યારે તો મેં તને પૈસા આલ્યા ને 5 તારીખ, 5ની 8 થાય તો ચાલશે, પણ 8ની 9 ના થવી જોઈએ. અત્યારે હકીકત એ છે, હું કોઈ ખોટું નહીં કહેતો, અત્યારની હકીકત એ છે. એટલે મને એ 2012નો ટાઈમ મને બહુ ગમે છે કે એ ટાઈમની વાત જ અલગ હતી. અમે યાર નાના ભલે રહ્યા, પણ થોડા 19ના જમાનામાં જીવો છું, થોડા મોડર્ન જમાનામાં બી જીવો છું. થોડા ભાઈબંધો ઓલ્ડ બી છે, થોડા નવા ભાઈબંધો છે, બરોબર. એટલે આજનો વિડીયો આટલે રાખીએ, મળીએ કાલે. ચલો આવજો.